જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને અમે પહોંચી ગયા છે કાલે રાતે મારા પપ્પાના ઘરે, કેમ કે મારા ભાઈના મેરેજ છે. તો અમારા વ્યારાબેન જુઓ, પગમાં શૂઝ પહેરી લીધા છે, પણ શૂઝ કાઢી ચપ્પલ પહેરે છે.
પાણી ગ્લાસ ભરીને ઓલા મૂકવાનું કેમ?
જો ટ્રે જોતી છે, ટ્રે, પાણીની ટ્રે.
હા,
તો એમ કઈ કે
ટ્રે ન મળી મને.
તે
અહીંયા તો ઓલા પણ જા અહીંયા.
અહીંયા ક્યાંય નથી.
એ તો ઊંધિયું છે, એ થોડી હાલે.
આ કબાટ ઉપર મેં જોયું, ન મળી.
એ ક્યાં મૂકી તઈ?
આ ખોલ તો, આ ખોલ આને.
જો અત્યારે અહીંયા રહી ચાવી, અહીંયા છે. નકર વ્યારા ઝાંઝરી પહેરે જો, નહીં નહીં એમ લીધી છે. અને અમારા વ્યારા બેન રેડી થઈ ગયા છે. અત્યારે અમારે હે ને લગ્ન આવે છે,
પાણી દેવાનું છે.
હા,
ભાભીના ઘરે લગ્ન લખાય અને અત્યારે આવે છે અમારી ઘરે. તો અમે બધા સવાર સવારમાં વહેલા રેડી થઈ ગયા છે. અને આજે અમારે મગનું શાક ને લાપસી બનાવવાની છે. અને અમારા વ્યારા બેનને રેડી કરી દીધા છે, હવે એને નવી નવી ઝાંઝરી પહેરાવાની છે. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. મારા સગા ભાઈના મેરેજ નથી, અંકલના છોકરાના મેરેજ છે, અમારા બાજુમાં જ રહેશે. તો ચાલો મળીએ ત્યાં જઈને.
માથી થોડું આમ
હેલો મિત્રો, જો અમે મારા અંકલની ઘરે હું પહોંચી ગઈ છું. મેરેજ છે ત્યાં અને અત્યારે લગ્ન આવે છે, એટલે જો બધી તૈયારી થઈ ગઈ છે. અમારા વ્યારા બેન જો ઢીંગી લઈને આવ્યા છે અને બેકગ્રાઉન્ડમાં પાણી આવ્યું છે તે મોટર ચાલુ છે, એટલે એનો અવાજ આવે છે. હાલ વ્યારો, જો મેં કાંધી પટ્ટી બાંધી છે. આ સાંજે બધું કર્યું, રાતે આવીને અમે રસોડામાં હું બાકી છે ને હું બન્યું.
બધું બની ગયું.
મારું બ્લોગ ચાલુ છે. જો દાળ બની છે. આમાં શું છે?
લાપસી છે, ભાત છે, છે,
એમાં સા મૂક્યો છે ઉકળવા. હજી લાપસી બનાવવાની બાકી છે. અમારે ખાલી બફાઈ જ ગઈ છે.
લાપસી બફાઈ ગઈ છે.
આમાં જો મસ્ત એવું મરચાનું અથાણું થઈ ગયું છે. આમાં શાક બની ગયું છે. હું આવી જ હતી, હું સવારે બનાવવા આવી હતી, પછી પાછી ઘરે ગઈ હતી ને અત્યારે પાછી રેડી થઈને આવી છું.
ગાજરનો સંભારો બની ગયો છે.
તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં, આપણે મળીએ હવે. જો અમારે લગ્ન આવી ગયું છે.
હા, ફોટા પાડવા જ પાડી લ્યો.
હા,
હા હા હા
હા,
મમ્મી આલે.
આને કરી દે.
લગ્ન વાળા બધા આવી ગયા છે.
આને કરી દે. બધા ઓલો નહીં ને?
ના ના, વધારે
જાઓ તમે,
ચુંદડી લઈ લ્યો ખાલી બસ.
ચુંદડી
હાલો તો ફોટો
ચુંદડી લઈ લ્યો.
લઈ લે.
ચુંદડી દે કિંજલ.
કંકુ, ચોખા, ગોળ.
હા, એ બધું.
નમો બ્રહ્મણ્ય દેવાય વિનુદાય જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. અહીં ગણપતિ ગણલો કરી દો ખાલી. બસ. દબદાશય પરિતાશ બુદ્ધિદા પ્રૈષ્ણિમાતરઃ શુભમ જાવાનો વિદધે ઘોજગ્મયમ સર્વદામ સર્વકાર્યેષુ નાસ્તિ તેષામ એને વધારી ગયા બે છે.
એ જાઓ.
એષામ હૃદય ભગવાન મંગલાય તનો હરે.
સાહેબ જાઓ.
અહીં ઉભા રહી જાઓ, ચુંદડીને ચલો રાખો. હાલે બેન,
હેલો મિત્રો, જો અમારે લાપસી તળવાની તૈયારી થઈ ગઈ છે. શું કહીશો? અહીંયા જો લાપસી બફાઈને રેડી થઈ ગઈ છે. હવે આ પાય આવી જાય ને એટલે અમારે લાપસી રેડી. પહોંચી જાજો બધા મગનું શાક ને લાપસી ખાવા. વ્યારા ઓય વ્યારું, વ્યારા બેન લાપસી ખાવા માંડ્યા છે. લાપસી લાપસી ખાઈ છે. બે જોવો, બે જોવો મિતાંશ, મારો ફોન છે હો. બે જોવો. વ્યારું ખાવા માંડ લાપસી. હેલો મિત્રો, જો ચાર વાગી ગયા છે બપોર પછીના અને હું ને વ્યારા કામેથી ઘરે જઈશ ગામમાં. વ્યારા બેન જો આગળ આગળ દોડવા માંડે છે. ત્યારે નવડાવી ધોવડાવી વ્યારાને એને કેમ ઘર જોયું એ મને બતાવે છે. જય શ્રી કૃષ્ણ. હાય હેલા સાઈડ આ બાજુ હાલ જો, અહીંયા પડીશ હો વ્યારું તું.